લબાસો જો કેટલો છે, ઠેલા ને ઠેલા. એ સીમા બેન. હા એ હા, બોલો ને, તમારું નામ કેવું? સોનુ અ, સોનલબેન. હું તો જોવા આવી હતી કે કેવું ઘર છે, કેદીનું બંધ હતું ને આ રેશમા ભાભીનું, તી હું કહું જોઈ આવવા દે તો શું કરે છે, ગોઠવાઈ ગયું કે નહીં? હા, બસ જો ગોઠવાય છે ધીમે ધીમે, સાફ સફાઈ ને થાય છે. તો પેલા એટલે સામાન બધો બહાર રાખ્યો. હા, ઈ તો એમ જ બાપા, ધૂળ ધાણી ઉડે, અમને જ ખબર છે. આ ઓલા મેં વળી સટાકા પટાકા બનાવ્યા હતા, ચાર પાંચ લોટ મિક્સ કરીને, પછી અસલ સાટ મસાલો ને મેગી મસાલો સાટીને, તે હું કહું સીમાબેનને દઈ આવું, શાખે ઈબાને કેવા છે, શાકજો કેજો મને. <laughs> ને કહેવાય મેં કહું તી હું કહું એને બિસારાને શું કહેવાય, સાફ સફાઈ કરે ને તે વચમાં ભૂખ લાગે તો કાંઈ ઠેલા ક્યાં ખોલવા બેહવા, તે મેં કહું લઈ દેતી આવું. અરે, એની શી જરૂર હતી? ના ના, આલ્યો ને શાકજો ને, એમાં શું છે? અલ્યો નહીં, હવે કામ કરતા કરતા ભૂખ લાગે, ખવાય સીમા બેન, એમાં હું કે મારા ભાઈને જ દેખાતા, મેં કીધું દેખાણા નહીં. Thank you સોનલબેન. એમાં thank you શું હોય? તો પાડોશી આવ્યા હોય તો આપણી ફરજ છે, પાડોશી ધર્મ તો પહેલા નિભાવવાનો હોય. તે કહું તમારા છોકરાને કરવાનું છે, ધ્યાનમાં હોય તો છોકરી દેખાડી. એ મારા ભત્રીજી જ છે, અસલ રૂપારી ને લાંબો સોટલો, ઢીંઢા લગીના વાળ ને ભૂરી ભૂરી આખું ને માસ્ટર ડિગ્રી ને એમબીએ કરેલી છે ને બિઝનેસમેન ને એવા જ માણા ગોતે હે રૂપિયા રાતી. આપણે આ તો કઈ તો છોકરાનું કહું ધ્યાનમાં હોય તો દેખાડીએ. હે, તે તમારા છોકરાનું કરવાનું છે? ના ના, હજી તો અમારે વાર છે, અમારો છોકરો એમ તો નાનો છે, એ તો હાઈટ રહી ને એની. ઓય ઠેક, આ આટાના છોકરા લાંબા લાંબા ટણ જેવા. તો તમારી દીકરી છે કે મુનો એક જ છે? મારે એક જ છે છોકરો. હો છે હા હાથી હારું, શાકભાજી વાળો જો હવા.